ગણપતિ દાદા રિદ્ધિ સિદ્ધિ સહિત આખો પરિવાર મારા શિવપુરાણ વાંચવામાં હાજર રહેજો. મારા કષ્ટ દૂર કરજો, બધા દુખિયાના દૂર કરજો, દુઃખ દૂર કરજો અને બીમાર હોય લોકોને ખાસ બતાવજો, એવી મારી નમ્ર વિનંતી છે. આપણે આવ્યા છીએ નવમો અધ્યાય. નવમો અધ્યાય છે લિંગ પૂજનનું મહત્વ. લિંગ પૂજનનું મહત્વ. નંદિકેશ્વર બોલ્યા, તેટલામાં બ્રહ્મા તથા વિષ્ણુ હાથ જોડી મહાદેવને પ્રણામ કરી તેમના જમણા તથા ડાબા ભાગમાં બંને ઊભા રહ્યા. પછી તે બ્રહ્મા તથા વિષ્ણુ ત્યાં કુટુંબ સહિત દેવનું સ્થાપન કર્યું. સ્થાપન કરી તે પૂજ્યના પવિત્ર ડોલરના ફૂલ વડે પૂજા કરવા લાગ્યા. પવિત્ર ડોલર વડે પૂજા કરવા લાગ્યા. તેમજ હાર, નપુર કે કેપુર, કેયુર, કિરીટ, મણિના કુંડળ, યજ્ઞ સૂત્ર, ઉત્તરીય, માળા, રેશમી વસ્ત્ર, પુષ્પની માળાઓ, વીંટી, પુષ્પ, તાંબુલ, કપૂર, ચંદન, અગરુલપ અને ધૂપ, દીપ, શ્વેત્ર વ્યજન, ધ્વજ, ચામર, બીજા દિવ્ય ઉપહાર નિરૂપમ વૈભવ વળી સ્વામીની પૂજા કરવા લાયક ને જીવોને અપરાધ્ય એવા પદાર્થોથી બ્રહ્મા તથા વિષ્ણુએ પોતાના પતિ મહાદેવની પૂજા કરી. તે વખતે હે સનતકુમાર, મહાદેવ પણ અતિશય શ્રેષ્ઠ સ્વામીની પૂજા યોગ્ય જે વસ્તુ હતી તે સમગ્ર વસ્તુ પૂજ્યોએ આવી રીતે કરવું તે પરંપરા ચાલવા માટે પ્રસન્નતાથી જ ત્યાં બેઠેલા સભ્યજનોને જુદી જુદી રીતે વહેંચી આપી. જુદી જુદી રીતે વહેંચી આપી. તે સમયે તે વસ્તુ ગ્રહણ કરનાર સભ્યજનોનો મોટો કોલાહલ થયો અને આ રીતે પૂર્વે ત્યાં બ્રહ્મા તથા વિષ્ણુએ પૂજન કરેલા ભક્તિ વર્ધક શિવ પ્રસન્ન થઈ નમ્ર બનેલા બ્રહ્મા તથા વિષ્ણુને હાસ્યપૂર્વક કહેલા, કહેવા લાગ્યા, હે પુત્રી, આ મહા દિવસે તમે મારી પૂજા કરી તેથી હું પ્રસન્ન થયો છું. તેથી હું પ્રસન્ન થયો છું. માટે આજનો દિવસ અત્યંત મોટો પવિત્ર છે. આજનો દિવસ અત્યંત મોટો પવિત્ર છે. પવિત્ર થશે, કેમ કે શિવરાત્રિ રૂપે વિખ્યાત એવી આ તિથિ અને અત્યંત પ્રિય છે. આ લખત વિશે તે પુરુષ મારો લિંગની તથા મારી મૂર્તિની પૂજા કરે તે જગતનું પાલન, સર્જન આદિ અને કાર્ય પણ કરી શકે. આહાર રહિત તથા જીતેન્દ્રિય રહિત જે શિવરાત્રિને દિવસે અહોરાત્ર શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે મારી પૂજા કરે તે એક વર્ષ પર્યંત નિરંતર મારું પૂજન કરનારને જે ફળ થાય તે ફળ પામે છે. તે ફળ પામે. હે પુત્રો, પૂર્વે જે સમયે થાંભલા રૂપે હું પ્રગટ થયો ત્યારે માર્ગશીર્ષ માસમાં આદ્રા નક્ષત્ર હોય તે દિવસે ઉમા સહિત એવા મને મૂર્તિ તથા લિંગ રૂપે જે પૂજા કરે તે મારા પુત્ર કાર્તિક સ્વામીથી પણ મને અધિક પ્રિય થાય. તે પુત્ર દિવસે પ્રિય તથા તે શુભ દિવસે મારું દર્શન માત્ર કરે, મારું દર્શન માત્ર કરે તેને પણ પરિપૂર્ણ ફળ મળે. અને આ ક્ષેત્રમાં લિંગ રૂપે રહેલા મારું પૂજન કરનારને સ્થાપન પૂજાદિક ક્રિયાનું સાલોક સમીપ્ય સ્વારૂપ્ય સૃષ્ટિ તથા સાયુજય પાંચ પ્રકારના મોક્ષરૂપી ફળ મળે. અહીં રહેલા તમે સર્વે પણ તત્કાળે સમગ્ર મનોરથને પ્રાપ્ત થાવો, મનોરથને પ્રાપ્ત થાવો.
નંદિકેશ્વર બોલ્યા, આ રીતે ભગવાન મહાદેવ નમ્ર બનેલા બ્રહ્મા તથા વિષ્ણુને અનુગ્રહ કરી તે બંનેના યુદ્ધમાં પૂર્વે પરસ્પર જે હણાયા હતા તેમને અમૃતની ધારા વડે જીવતા કર્યા અને કહેવા લાગ્યા, હે પુત્રો, મારા સગુણ તથા નિર્ગુણ બે રૂપ છે, બીજા કોઈના પણ નથી. માટે મારા વિના બીજા સર્વ નંદીશ્વર છે. પ્રથમ થાંભલા રૂપે અને પછી મૂર્તિ રૂપે હું પ્રગટ થયો. માટે મારું જે બ્રહ્મપણું તે નિર્ગુણ અને ઈશપણું તે સગુણ, આ બંને રૂપ મારા જ છે. માટે ઈશપણું બીજાઓને તથા તમને પણ ક્યારેય નથી. વળી અજ્ઞાનથી તમને અત્યંત આશ્ચર્ય રૂપ એવું ઈશ્વરપણાનું અભિમાન થયું. તે ટાળવા માટે આ યુદ્ધ ભૂમિમાં હું પ્રગટ થયો. માટે હવે પોતાનું અભિમાન છોડી દઈ મારામાં મતિ કરો. વાહ પ્રભુ વાહ! પ્રથમ બ્રહ્મત્વ જણાવવાને નિર્ગુણ એવું લિંગ પ્રગટ થયું. ત્યાર પછી અજ્ઞાન તેવું ઈશપણું તમને સ્પષ્ટ જણાવવા માટે સાક્ષાત ઈશ્વર રૂપે હું તત્કાળ સગુણ થયો. માટે મારું ઈશપણું તે સગુણપણું જાણવું એ જે આ નિર્ગુણ એવું જ સ્વાર્થ રૂપ મારા બ્રહ્મત્વનું બોધક. હે પુત્રો, લિંગ લક્ષણવાળું હોવાથી આ મારું લિંગ તમારે નિરંતર પૂજવું, કેમ કે મારા સ્વરૂપ આ મારું લિંગ મારું સાનિધ્ય કારક તથા મહત પુરુષોથી પણ પૂજ્ય છે, મહત પુરુષોથી પણ પૂજ્ય છે. માટે લિંગને અભેદથી તમારે નિરંતર પૂજવું. હે પુત્રો, જ્યાં જ્યાં મારું સ્થાપિત લિંગ છે ત્યાં ત્યાં અપ્રતિષ્ઠન એવો હું પણ પ્રતિષ્ઠિત છું. આ રીતે મારા એક જ લિંગનું સ્થાપન કરવાથી પણ મારું સારું મુક્તિ રૂપ ફળ મળે છે ને મારું બીજું લિંગ સ્થાપન કરવાથી મારા સાજુ સાયુજ્યરૂપ ફળ પામે છે. મુખ્યતાથી લિંગનું સ્થાપન કરવું ને મારી મૂર્તિનું સ્થાપન કરવું તે તો ગૌણ છે. જ્યાં લિંગ ન હોય ત્યાં ભલે મૂર્તિ હોય તો તે સંપૂર્ણ તીર્થક્ષેત્ર ગણાતું નથી. નવમો અધ્યાય પૂરો. કાલે આપણે આવતીકાલે 10મો અધ્યાય વાંચશું. બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને બીમાર હોય એ લોકોને ખાસ બચાવજો એવી મારી નમ્ર વિનંતી છે. આજે હું ત્રિકાળ સંધ્યા કાં તો ભૂલી ગઈ છું, સોરી, ક્ષમા કરજો. કરાગ્રે વસતિ લક્ષ્મી, કરમૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ સમુદ્ર વસનમ. પ્રભુ, બધાની રક્ષા કરજો મારા વાલા. બધા બીમાર હોય એ લોકોને ખાસ બચાવજો.